નમસ્કાર ગુજરાત વાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું સ્વાગત છે આજના એક નવા જ હવામાન સમાચારની અંદર. મિત્રો, ગુજરાત રાજ્યમાં હાલ વાતાવરણ થોડુંક ફેરફારવાળું જોવા મળી રહ્યું છે, એટલે કે મિત્રો વાતાવરણમાં મોટી અસ્થિરતા જોવા મળી રહી છે. કારણ કે મિત્રો હાલ બપોરનો સમયગાળો આવે ત્યારે હાલ મિત્રો ગરમી પડી રહી છે. ભારે ગરમી અને ઉકળાટનું પ્રમાણ પણ હાલ ગુજરાત રાજ્યમાં દિવસે ને દિવસે બપોરના સમયગાળા દરમિયાન વધતું જોવા મળી રહ્યું છે. એનું મિત્રો મુખ્ય કારણ હાલ આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવા જઈ રહ્યા છીએ કે મિત્રો જે અત્યારે ગરમી પડી રહી છે ભર શિયાળા દરમિયાન, શું શિયાળો પૂરો થવા આવ્યો છે કે પછી હજુ પણ એક વાવાઝોડાના ખતરાના કારણે વાતાવરણમાં ગરમીનો માહોલ જોવા મળી રહ્યો છે. હાલ મિત્રો અત્યારે તમે તમારી મોબાઈલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે અત્યારે અરબ સાગરના ઊંડાણવાળા ભાગ, હિન્દ મહાસાગરવાળા ભાગની અંદર અને બંગાળની ખાડીના જે વિસ્તારો છે, જ્યાં મિત્રો નીચેનો ભાગ છે, ત્યાં અત્યારે એક નાનકડી વરસાદી સિસ્ટમ, નાનકડું એવું વાવાઝોડું અત્યારે હાલ આકાર પામતું જોવા મળી રહ્યું છે. હાલ મિત્રો તમે તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ખાસ કરીને મિત્રો જે આ નાનકડી એવી વરસાદી સિસ્ટમ છે, વાવાઝોડું છે, એ અત્યારે હાલ મિત્રો ફરી એકવાર ખૂંખાર વાવાઝોડાની અંદર કન્વર્ટ થઈ શકે એવી આગાહી અત્યારે હવામાન નિષ્ણાતો દ્વારા દર્શાવવામાં આવી રહી છે. આ સાથે મિત્રો ગુજરાતનું વાતાવરણ કશું અત્યારે હાલ ફેરફારવાળું જણાતું નથી, પરંતુ ભારતના મોટા ભાગના વાતાવરણની અંદર અત્યારે હાલ ગરમી અને ઉકળાટનું પ્રમાણ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. ભારતના જે મિત્રો ઉત્તરીય ભારતના વિસ્તારો છે ત્યાં મિત્રો હાલ ભારે હિમવર્ષા અને બરફવર્ષાને લઈને નવી આગાહી હવામાન નિષ્ણાતો દ્વારા દર્શાવવામાં આવી. સાથે મિત્રો જે પર્વતીય વિસ્તાર તરફથી આવી રહેલા જે ભેજયુક્ત પવનો છે, જેમના કારણે ગુજરાતના વાતાવરણની અંદર વહેલી સવાર દરમિયાન ઠંડી જેવો માહોલ, સાથે મિત્રો બપોરનો સમયગાળો આવે ત્યારે ગરમી અને ઉકળાટનું પ્રમાણ હવે દિવસે ને દિવસે વધતું હોય એ રીતની મિત્રો જુદી જુદી આગાહી અત્યારે જુદા જુદા હવામાન નિષ્ણાતો દ્વારા દર્શાવવામાં આવી રહી છે. ખાસ કે મિત્રો જો તમે ચેનલ ઉપર હજુ સુધી નવા આવ્યા છો, પહેલી વાર આવ્યા છો, તો ખાસ કે મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે સાથે મિત્રો આજે આપણે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામી દ્વારા જે મિત્રો ગુજરાત રાજ્ય અને ભારત દેશ માટે જે કરવામાં આવી છે નવી આગાહી તેમના વિશે વાત કરીએ તો હાલ મિત્રો સૌપ્રથમ તમે જોઈ શકો છો કે હિન્દ મહાસાગરના જે ઊંડાણવાળા ભાગ છે ત્યાં અત્યારે મિત્રો જે આ વાવાઝોડું છે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે મિત્રો હાલ ફરી એકવાર મિત્રો ખૂંખાર વાવાઝોડાની અંદર કન્વર્ટ થશે અને મિત્રો જે લો પ્રેશરમાંથી વરસાદી સિસ્ટમમાં વરસાદી સિસ્ટમ કન્વર્ટ થઈ છે. જો મિત્રો આ વરસાદી સિસ્ટમ છે ભારત તરફ ગતિ કરશે, એટલે કે ભારત દેશ તરફ જો ઉત્તરીય ભારત તરફ હાલ મિત્રો ગતિ કરે તો મિત્રો ભારતના જે દક્ષિણી ભારતના વિસ્તારો છે, આ સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો શ્રીલંકા લાગુના વિસ્તાર છે, અરબ સાગર અને બંગાળની ખાડીને અડીને આવેલા જે ભારતના જે મિત્રો રાજ્યો છે ત્યાં પણ મિત્રો આ વરસાદી સિસ્ટમની અસરો જોવા મળશે. જેમાં મિત્રો મદુરાઈ છે, બેંગલુરુ લાગુના વિસ્તાર છે, વિશાખાપટ્ટનમ છે, ભુવનેશ્વર લાગુના વિસ્તાર છે. એટલે કે મિત્રો જે ભારતના જે બંગાળની ખાડીને અડીને આવેલા તમામે તમામ વિસ્તારો છે ત્યાં મિત્રો અત્યારે મોટા ભાગની અસ્થિરતા અત્યારે જોવા મળી રહી છે.
જેમ જેમ મિત્રો દિવસો પસાર થશે તેમ તેમ મિત્રો હવામાનને લઈને પણ નવી નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. ખાસ મિત્રો તે તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યમાં મિત્રો ભર શિયાળા દરમિયાન ઉનાળા જેવો માહોલ અને મિત્રો હાલ ચોમાસા જેવો માહોલ પણ જોવા મળી રહ્યો છે. એટલે કે મિત્રો હાલ અમુક અમુક ભાગોની અંદર આગાહી કરવામાં આવી છે કે વાતાવરણીય અસ્થિરતાના કારણે ફરી એકવાર મિત્રો માવઠું પડશે. માવઠાની સાથે મિત્રો ઝાકળ છે, ઝાકળની સાથે વાવાઝોડું છે એ પણ મિત્રો તબાહી મચાવી શકે છે. એ રીતની મિત્રો નવી આગાહી છે ત્યારે હવામાન નિષ્ણાતો દ્વારા. આ સાથે મિત્રો હવામાન વિભાગ તરફથી પણ ગુજરાતના જુદા જુદા સ્થળો ઉપર આગાહી દર્શાવવામાં આવી રહી છે. પરંતુ મિત્રો મહત્વની આગાહી એ છે કે જે બપોરનો સમયગાળો દરમિયાનના જે સમયગાળો છે, એટલે કે બપોર પછીનો જે સમય છે, એટલે કે મિત્રો બાર વાગ્યાથી લઈને ચાર વાગ્યા સુધીનો જે સમય છે, આ સમયગાળા દરમિયાન ગુજરાતમાં મિત્રો હાલ ગરમી અને ઉકળાટનું પ્રમાણ છે વધતું જોવા મળી રહ્યું છે. ગરમી અને હાલ ઉકળાટ પણ વધતું જોવા મળી રહ્યું છે. પરંતુ મિત્રો અત્યારે શિયાળો ચાલુ છે અને મિત્રો અત્યારે ફેબ્રુઆરી મહિનો પણ શરૂ છે. અને મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા એક એવી આગાહી કરવામાં આવી છે કે આ ફેબ્રુઆરી મહિનાના અંતિમ દિવસોની અંદર, એટલે કે મિત્રો ત્રેવીસ ફેબ્રુઆરીથી લઈને અઠ્યાવીસ ફેબ્રુઆરીના સમયગાળા દરમિયાન ફરીથી મિત્રો વાતાવરણમાં મોટી ઉથલપાથલ થશે. વાતાવરણમાં ઉથલપાથલનું મુખ્ય કારણ એ રહેશે કે જે મિત્રો ભારતના પર્વતીય વિસ્તાર છે ત્યાં મિત્રો તમે જોઈ શકો છો, ખાસ મિત્રો ભારતના પર્વતીય વિસ્તાર છે આ ભાગોની અંદર મિત્રો ફરી એકવાર નવું એક હિમવર્ષા પડવાને લઈને નવી આગાહી અત્યારે દર્શાવવામાં આવી છે. કાતિલ ઠંડી પડી રહી છે મિત્રો. ઠંડીના ભાગરૂપે તમે જોઈ શકો છો ગુજરાતમાં પણ વહેલી સવાર દરમિયાન મિત્રો ઠંડી છે અત્યારે હાલ ભૂકા બોલાવતી હોય એ રીતનો મિત્રો માહોલ જોવા મળી રહ્યો છે. સાથે સાથે મિત્રો જે ભારતના જે નીચેવાળો ભાગ છે, એટલે કે મિત્રો હું તમને સેટેલાઇટ પિક્ચરના મદદથી બતાવું કે કઈ રીતની આ વરસાદી સિસ્ટમ આકાર પામી રહી છે. હાલ મિત્રો તમે તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો અત્યારે હાલ આ નાનકડી એવી વરસાદી સિસ્ટમ છે લો પ્રેશરની અંદર જોવા મળી રહી છે. ત્યાર પછી આ મિત્રો લો પ્રેશરમાંથી હાલ ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી આ વરસાદી સિસ્ટમ છે એ મજબૂત થઈને આગળ વધશે. એ પહેલાં મિત્રો ગુજરાતના જુદા જુદા સ્થળો છે, જુદા જુદા ભાગની અંદર મોટી અસ્થિરતા થશે અને મિત્રો આ વરસાદી સિસ્ટમની જો દિશા બદલાય અને જો ઉપરની દિશા એટલે કે મિત્રો ઉત્તરીય ભાગ ભારત તરફ જો મિત્રો આ વાવાઝોડું ગતિ કરશે તો ભારતના જે દરિયાઈ કાંઠાના તમામે તમામ વિસ્તારો છે, એટલે કે મિત્રો તમે જોઈ શકો છો અત્યારે હાલ ખાસ કરીને મિત્રો જે ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારો હોય, સાથે સાથે શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારની અંદર પણ આ વાદળોના ઝુંડ એકઠા થશે. વાદળોના ઝુંડ સાથે પવનની ગતિવિધિ પણ ભારે જોવા મળશે. એટલે મિત્રો પવનની ગતિવિધિ ગતિવિધિની વાત કરવામાં આવે તો હાલ પિસ્તાલીસથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે. માછીમારોને પણ માછીમારી ન કરવા માટે પણ સૂચના આપી દેવામાં આવશે તેવી મિત્રો હાલ અત્યારે જુદી જુદી આગાહી છે એ અત્યારે હવામાન નિષ્ણાતો દ્વારા જુદા જુદા હવામાન વિભાગની જે આગાહી તરફથી હાલ આંકડા સામે આવી રહ્યા છે. અને મિત્રો અત્યારે ગુજરાતનું વાતાવરણ કશું સમજાતું નથી, એટલે કે મિત્રો હાલ ઠંડી જેવો માહોલ વહેલી સવાર દરમિયાન જોવા મળી રહ્યો છે. અને ગુજરાતમાં જો મિત્રો વાત કરીએ તો કચ્છ લાગુના વિસ્તાર છે, કચ્છના તમામે તમામ વિસ્તાર જેમાં ખાવડ હોય, નડિયાદ હોય, ગાંધીધામ હોય, આ તમામે તમામ વિસ્તારની અંદર મિત્રો જે બપોરના સમયગાળા દરમિયાન તાપમાન છે પણ અઠ્યાવીસથી લઈને ઓગણત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે જોવા મળી રહ્યું છે. શિયાળા દરમિયાન મિત્રો આવું તાપમાન જોવા મળી રહ્યું છે અને મિત્રો ઉનાળો પણ હવે માર્ચ મહિનાના એન્ડિંગના સમય એટલે કે મિત્રો માર્ચ મહિનાના અંતિમ સપ્તાહથી મિત્રો ઉનાળો છે એ પણ મિત્રો શરૂ થશે. તો મિત્રો એને લઈને પણ અત્યારે નવી આગાહી છે. ખેડૂતો માટે સાવચેત રહેવા જેવી આગાહી. ખેડૂતોના રવિ પાકને આ વરસાદી એટલે કે મિત્રો જે વરસાદી સિસ્ટમ બનશે જેમના કારણે ગુજરાતના દક્ષિણી ગુજરાતના ભાગો હોય, આ સાથે મિત્રો ગુજરાતના જે દરિયાઈ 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 કાંઠાના જે ભાગો છે જેમાં મિત્રો વાત કરીએ તો હાલ દેવભૂમિ દ્વારકા છે, ઓખા છે, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો જામનગર લાગુના વિસ્તાર છે, મોરબી લાગુના વિસ્તાર છે, સાથે સાથે ભાણવડ છે, પોરબંદર લાગુના વિસ્તાર છે, જૂનાગઢ લાગુના વિસ્તાર છે, વેરાવળ છે, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો અમરેલી છે, ઉના લાગુના વિસ્તાર છે, ખાસ કરીને મિત્રો મહુવા, ભાવનગર, તળાજા, અલંગ આ તમામે તમામ પટ્ટીના ભાગ છે. એટલે કે મિત્રો જે દરિયાઈ કાંઠાના ભાગો છે ત્યાં મિત્રો કમોસમી વરસાદ પડવાને લઈને ખાસ કે મિત્રો કમોસમી વરસાદ પડવાને લઈને નવી આગાહી છે. સાથે મિત્રો મધ્ય ગુજરાતના ભાગો છે ત્યાં મિત્રો કાતિલ ઠંડી પડવાને લઈને, હિમવર્ષા પડવાને લઈને નવી અને લેટેસ્ટ આગાહી અત્યારે હવામાન વિભાગ તરફથી દર્શાવવામાં આવી રહી છે. એટલે કે મિત્રો ભારત સાથે મિત્રો જે ભારત ગુજરાતના જે સરહદી વિસ્તાર છે, જેમ કે મિત્રો રાજસ્થાન સરહદી વિસ્તાર છે, આ સાથે મુંબઈ સરહદી વિસ્તાર છે, જેના કારણે મિત્રો ગુજરાતના જે ઉત્તરીય ભારતના જે વિસ્તારો છે, ઉત્તરીય ગુજરાતના જે ભાગો છે ત્યાં મિત્રો ખાસ કરીને હિમવર્ષા પડવાને લઈને, કાતિલ ઠંડી પડવાને લઈને નવી આગાહી અત્યારે હાલ હવામાન વિભાગ તરફથી દર્શાવવામાં આવી રહી છે. પરંતુ મિત્રો મુખ્યત્વે એ જ આગાહીના ભાગરૂપે મુખ્ય કારણ એ છે કે જે મિત્રો ભારતના જે ઊંડાણવાળા ભાગ અને જે ખાસ કરીને હિન્દ મહાસાગર છે અને જે અરબ સાગરના જે ઊંડાણવાળા ભાગ છે, ખાડીનો ભાગ છે, ત્યાં અત્યારે એક નાનકડી લો પ્રેશર વરસાદી સિસ્ટમ છે આકાર પામી રહી છે. સેટેલાઇટ પિક્ચર ઉપરથી પણ તમે જોઈ શકો છો વાદળના ઝુંડ છે જોવા મળી રહ્યા છે. મિત્રો આ વાવાઝોડાની આંખ પણ તમે જોઈ શકો છો, બિલકુલ નાનકડી એવી આંખ છે. અને મિત્રો આ વાવાઝોડું છે પોતાની તરફ ભેજનું પ્રમાણ છે એ ખેંચી રહ્યું છે અને ભેજના પ્રમાણના કારણે આ વાવાઝોડાની ગતિ હવે કાં તો મિત્રો ગુજરાત અને ભારતના દેશ તરફ જોવા મળશે. પરંતુ મિત્રો જે આ ભાગ તમે જોઈ શકો છો, આ એક અરબ સાગરનો ભાગ છે અને આ બંગાળની ખાડી, આ બંને ભાગની વચ્ચે મિત્રો જે વાદળના ઝુંડ જોવા મળી રહી છે, આ વાદળના ઝુંડના કારણે ગુજરાત રાજ્યની અંદર વાતાવરણીય અસ્થિરતા જોવા મળી રહી છે. રોગચાળો ફેલાતો હોય એ રીતની પણ આગાહી છે ત્યારે હવામાન વિભાગ તરફથી હાલ દર્શાવવામાં આવી રહેલી છે. સાથે સાથે મિત્રો જે ભારતના જે ખાસ કરીને રાજસ્થાન લાગુના વિસ્તાર છે ત્યાં પણ મિત્રો હાલ ઠંડી પડવાને લઈને નવી આગાહી છે. જોધપુર લાગુના વિસ્તાર છે, કરાચી છે, દિલ્હી લાગુના વિસ્તાર છે, ગ્વાલિયર લાગુના વિસ્તાર છે, ત્યાં મિત્રો વાદળના ઝુંડ છે અત્યારે એકઠા થતા જોવા મળી રહ્યા છે. આ રીતે મિત્રો અત્યારે આગાહી છે ત્યારે હવામાન નિષ્ણાતો દ્વારા દર્શાવવામાં આવે છે. આ સાથે મિત્રો જે ભારતના જે પર્વતીય વિસ્તાર છે, ખાસ કરીને મિત્રો ત્યાં હિમવર્ષા પડવાને લઈને, ઠંડી પડવાને લઈને નવી આગાહી છે એ અત્યારે હાલ મિત્રો હવામાન વિભાગ તરફથી દર્શાવવામાં આવી રહેલી છે. સાથે સાથે મિત્રો જે ભારતની અંદર ત્રણ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે, એટલે કે મિત્રો હાલ ખાસ કરીને ભારતના જે ઉત્તર ભારતના ભાગો છે ત્યાં મિત્રો શિયાળો ભૂકા બોલાવતો જોવા મળી રહ્યો છે. આ સાથે મધ્ય ભારતના જે વિસ્તારો છે ત્યાં મિત્રો ગરમી અને ઉકળાટનું પ્રમાણ સાથે મિત્રો વહેલી સવાર દરમિયાન ઠંડી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ મિત્રો જે ભારતના દક્ષિણી ભારતના વિસ્તારો છે ત્યાં મિત્રો ત્યાં જે બની રહેલી છે નવી નવી લો પ્રેશરો છે, જે મિત્રો દરિયાના ઊંડાણવાળા ભાગની અંદર બની રહેલા છે નવા નવા અસ્તિત્વના કારણે મિત્રો ભારતના અનેક રાજ્યોની અંદર વાદળછાયું વાતાવરણ, ઘોર અંધકારની અંદર મિત્રો ભારતના જે જુદા જુદા સ્થળો છે, જુદા જુદા દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. માછીમારોને પણ મિત્રો માછીમારી ન કરવા માટે અત્યારે હવામાન વિભાગ તરફથી જે નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે એ રીતે ખાસ કે મિત્રો સાવચેત રહેવાની જરૂર છે. અને મિત્રો આનું મુખ્ય કારણ જે વરસાદની અસ્થિરતા છે એનું મુખ્ય કારણ એ છે કે જે ઊંડાણવાળા ભાગોની અંદર બની રહેલા જે નવા નવા લો પ્રેશરો છે, જેમના કારણે મિત્રો સમગ્ર ભારત દેશ અને ગુજરાતનું